આગામી 14 ફેબ્રુઆરીના રોજ આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતાઓ, અમારા ધારાસભ્યશ્રીઓ, તમામ લોકો માનનીય ગવર્નર સાહેબને આ મુદ્દે મળશે, એમની સાથે વિગતવાર ચર્ચા કરશે અને આખી વાત જે છે એમના સુધી રજૂ કરશે.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને બીજા મોટા નેતાઓ બધા જ ભેગા મળી અને રાજ્યપાલને મળવા માટે જવાના છે. અત્યારે આમ આદમી પાર્ટીની ચર્ચા છેલ્લા કેટલાય સમયથી ગુજરાતની રાજનીતિમાં થઈ રહી છે. રાજુ કરપડા જે રીતના રાજીનામું આપીને ગયા, ગઈકાલે પ્રેસ કોન્ફરન્સ કરી, ગોપાલ ઇટાલિયાએ જે જવાબો આપ્યા એ બધા પછી આમ આદમી પાર્ટીની અત્યારની સ્થિતિ ક્યાં એના ઉપર ચર્ચા થઈ રહી છે. ગઈકાલે જ્યારે પ્રેસ કોન્ફરન્સ થઈ ત્યારે પ્રવીણ રામે સ્પષ્ટ એવું કહ્યું કે રાજુ કરપડાના જવાથી અમે ખેડૂત માટે લડવાનું બંધ નથી કરવાના. ખેડૂતોના હિતની વાત જે પણ હશે અમે રજૂ કરવાના છીએ, એના માટે સતત આંદોલન કરતા રહેવાના છીએ. પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ પણ આજે કંઈક એવી જ વાત કરી. હવે આ પત્ર એ ચૈતર વસાવાના લેટર પેડથી લખાયો છે અને રાજ્યપાલને વિનંતી કરી છે કે અમને તમે મળવા માટે સમય આપો. પત્રમાં 13 જેટલા લોકોના નામ છે, એટલે 13 નેતાઓના નામ છે. ગોપાલ ઇટાલિયાથી લઈને ઈસુદાન ગઢવીથી લઈને જેટલા પણ લોકો છે એ બધા જ રાજ્યપાલને મળવા માટે જવાના છે. મળવાનું મૂળ કારણ એ છે કે અમેરિકા અને ભારતની જે ટ્રેડ ડીલ છે એમાં ખેડૂતોને ખરેખર કેટલો ફાયદો થવાનો છે, શું ફાયદો થવાનો છે, એની ચર્ચા કેમ નથી થઈ રહી, સંપૂર્ણપણે ખેડૂતો માટે શું કરવાના છે એની ચર્ચાઓ થવી જોઈએ અને એ વિષય પર એ રાજ્યપાલને મળવા માંગે છે. રાજ્યપાલ છેલ્લા કેટલાય સમયથી ખેડૂતો માટે બોલતા આવ્યા છે, કેટલાય સમયથી ઓર્ગેનિક ખેતી અને એ બધા જ વિષયો પર ખેડૂતોને સલાહ પણ આપતા હોય છે. એટલે હવે આમ આદમી પાર્ટીના નેતાએ પત્ર લખ્યો છે. રાજ્યપાલ સમય આપશે કે કેમ એ ખબર નથી, પણ ગઈકાલે જ્યારે પ્રેસ કોન્ફરન્સ થઈ ત્યારે આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામે જે જાહેરાત કરી છે તે જુઓ.
આગામી 14 ફેબ્રુઆરીના રોજ આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતાઓ, અમારા ધારાસભ્યશ્રીઓ, તમામ લોકો માનનીય ગવર્નર સાહેબને આ મુદ્દે મળશે, એમની સાથે વિગતવાર ચર્ચા કરશે અને આખી વાત જે છે એમના સુધી રજૂ કરશે. ત્યારબાદ 16 ફેબ્રુઆરીના રોજ આમ આદમી પાર્ટીના જે ચૂંટાયેલા ધારાસભ્યો છે એ આ ડીલ મુદ્દે વિધાનસભાની અંદર અવાજ ઉઠાવશે, વિધાનસભાની અંદર આ મુદ્દાને ઉજાગર કરવાનો પ્રયત્ન કરશે 16 ફેબ્રુઆરીના રોજ. ત્યારબાદ 17 ફેબ્રુઆરીના રોજ આમ આદમી પાર્ટી તમામ જિલ્લાઓની અંદર ડિસ્ટ્રિક્ટ કલેક્ટર એટલે કે કલેક્ટર સાહેબને મેમોરન્ડમ, આવેદનપત્ર આ મુદ્દે આપશે અને ત્યાં મીડિયા સાથે પ્રેસ પણ કરશે 17 ફેબ્રુઆરીના રોજ. ત્યારબાદ 23 ફેબ્રુઆરીના રોજ આમ આદમી પાર્ટી તમામ તાલુકા ઉપર પણ આ જ્ઞાપન આપશે, આવેદનપત્ર આપશે અને ત્યાંથી અમારા કાર્યકર્તા એફબી લાઈવ થઈ અને આ મુદ્દે પોતાની વાત રજૂ કરશે અને ખેડૂતોના હિત માટે આ મુદ્દે લડત આપશે. ત્યારબાદ 25 ફેબ્રુઆરીથી સમગ્ર ગુજરાતના અલગ અલગ જગ્યાઓ ઉપર આમ આદમી પાર્ટી કિસાન બચાવો સભાના નામથી અલગ અલગ સભાઓ કરશે અને ગાંધી ચિંધ્યા મુદ્દે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે. અને ત્યારબાદ 9 માર્ચના રોજ ગાંધીનગર ખાતે કિસાન બચાવો મહાપંચાયત 9 માર્ચ ગાંધીનગર ખાતે કિસાન બચાવો મહાપંચાયતનું આયોજન થશે અને આયોજનની અંદર માનનીય અરવિંદ કેજરીવાલજી ઉપસ્થિત રહેશે. આ આખા અભિયાન અંતર્ગત 14 ફેબ્રુઆરીથી શરૂ થનારું અભિયાન 9 માર્ચ સુધી ચાલશે. ગુજરાતના ખેડૂતોના હિત માટે ચાલશે અને ગુજરાતમાં જ્યાં ઇન્ડિયા અને યુએસ ટ્રેડ ડીલથી જે ખેડૂતોને નુકસાન થવાનું છે એ મુદ્દે આમ આદમી પાર્ટી ગ્રાઉન્ડ ઉપર જઈ અને તાકાતથી અવાજ ઉઠાવશે. એ આખું અભિયાન આપની સમક્ષ આગામી પ્રોગ્રામો મેં તમારી સમક્ષ રજૂ કર્યા છે.